જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. આજે તારીખ પંદર આઠ બે હજાર પચીસ, શ્રાવણ મહિનાનો બાવીસમો દિવસ ને આપણે પહોંચી ગયા પંચનાથ મહાદેવની પૂજા કરવા માટે. હર હર મહાદેવ. પંચનાથ મહાદેવની પૂજા કરી, બજરંગદાસ બાપાના દર્શન કર્યા, વેલનાથ બાપુના દર્શન કર્યા, શીતળા માતાના દર્શન કર્યા ને પહોંચી ગયા શ્રી હનુમાનજી મહારાજના દર્શન કરવા. જય શ્રી રામ. ને આજના શ્રાવણ મહિનાના દર્શન કરવા માટે આપણે નીકળી ગયા વાંકાનેર. શીતળા માતાનું મંદિર છે ત્યાં, બાજુમાં જ શ્રી ધોળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે ત્યાં. અને જો ભાઈ, ફૂલ મેળાની તૈયારી થઈ ગઈ છે, સાતમ આઠમના મેળાની, દસમના મેળાની. ચાલો મંદિરે દર્શન કરીએ. હર હર મહાદેવ. ને આપણે ફાઇનલી પહોંચી ગયા મંદિરે, શીતળા માતાના મંદિરે. આજે તો આપણી હારે બધા આવી ગયા છે, મોટા ભાઈ, ભાભી, મમ્મી, સોનાક્ષી, મિતાક્ષી, કુનાલ ને આર્યન. ચાલો મહાદેવના દર્શન કરીએ. હર હર મહાદેવ. શ્રી ધોળેશ્વર મહાદેવના દર્શન કર્યા ને શીતળા માતાના દર્શન કર્યા. હવે મળીએ આવતીકાલે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ.